જય માતા મિત્રો, આજ આપણે બનાવશું લચ્છી.
આજે આપણે બનાવવાના છે 3 ફ્લેવરની લચ્છી. એક આપણે રોઝ લચ્છી બનાવીશું, ચોકલેટ લચ્છી અને એક આપણે સાદી લચ્છી. પહેલાં આપણે બનાવી લઈશું રોઝ સિરપની લચ્છી. આપણે આમાં સિરપ નાખવાના છે રોજ, એટલે આપણે ખાંડ આમાં ઓછી લઈશું. હવે આપણે લઈશું રોઝનો સિરપ. હવે આપણે બનાવીશું ચોકલેટ લચ્છી. નાખશું એક ચમચી ચોકલેટનો કોકો પાવડર. પણ આપણે ખાંડ ઓછી નાખશું. હવે આપણે બનાવીશું સાદી લચ્છી. હવે આપણે એમાં નાખશું ખાંડ. આપણે એમાં એક નાખશું એલચી અને હવે આપણે એમાં થોડુંક નાખશું દૂધ.
હવે આપણી રોઝ લચ્છી બની તૈયાર છે. આપણી ચોકલેટ લસ્સી પણ બની તૈયાર છે અને આપણી સાદી લસ્સી પણ બની તૈયાર છે. હવે આપણે ઉપર નાખી દઈશું રોઝ સિરપ ડેકોરેશન કરવા માટે. તો હવે આપણે ચોકલેટને બી આની ઉપર નાખી દઈએ.
હવે આપણે સાદી લચ્છી ઉપર મૂકી દઈશું આઈસ્ક્રીમ.
તો આપણે રોઝ લસ્સી પણ બની ગઈ છે, ચોકલેટ લસ્સી પણ બની ગઈ છે અને આપણી નોર્મલ લસ્સી પણ બની ગઈ છે. અગર તમને અમારી મા દીકરાની રેસીપી ગમતી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય માતાજી.